Hello family, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જો ગઈકાલે આરસી ને 5:30 સુધી જગાડ્યા, આખી રાત બધાને હેને કે રમાડો મને, એટલે બધાય હજી નીંદરમાં. ખુશી હોતી હે, મમ્મી હોતા હે, બધાયની આંખોમાં નીંદર ને નીંદર છે. મારી આંખોમાં નીંદર તમને દેખાશે. થોડાક ફ્રેશ થઈ જાય, બધાય કોટામાં આવી જાય, પછી પાછા મળી તમને. હાલો કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
કે જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચોટલી
કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ કહી દે.
ગોળિયાની મોટરનું નિરીક્ષણ ચાલુ છે કે ચોટલી?
ચાલુ એને બધાયનું થાય નિરીક્ષણ, પાયાનું થાય, ખોયાનું થાય, મોટરનું થાય, બધાય.
બધાયનું નિરીક્ષણ. હા, વારે ઘડી અલગ અલગ થાય. શું લાગે મમ્મી, વરસાદ જોઈને આ વર્ષે રેલ બેલ આવશે કે નહીં?
હવે તો ભગવાનને ખબર બટા. આપણે વરસાદ તો ઘણો પડ્યો, આપણે તો કાંઈ અંતર્યામી નથી
વરસાદ સારો એમ બધે પડ્યો, અંતર્યામી જ નથી, પણ આમ આપણે તો નવસારીમાં રહી વારે ઘડી આવરી લાગતું હોય તો આપને અંદાજ આ કે વળી કે આ વરસાદ જોઈને એવું લાગે કે આવશે એમ.
કે આવશે એમ. હવે વરસાદ કેવો જામે પછી ખબર પડે.
આ વર્ષે હજી લેટ આવ્યો, થોડોક લેટ થયો આમ વરસાદ, બાકી પણ હા આપણે તો લેટ વધારે.
હા, વરસાદ ઘણો લેટ કહેવાય બટા આપણા માટે, આપણા માટે. હા, એટલે કહો હવે કેવો જામે ને કેવો આવે પછી ખબર પડે.
બાકી ના નદીમાં નવા નીર આવી ગયા, બધે પાણી ભરાઈ ગયા, ઉપરવાસમાં વરસાદ પડ્યો એમ હારો.
હા, વરસાદ તો પડે બધે. જો ને સુરતમાં તો કેટલો પડ્યો, ભૂકા કાઢી નાખ્યા
સુરતમાં બહુ પડ્યો. આ અમે ભૂક્કા એટલે વાત ન પૂછે, એમને પાણી ભર નાખ્યા બધે.
તો. હા, બહુ વરસાદ થયો.
કાંઈ વાંધો નહીં, જોઈ હવે આગળ આગળ અહીંયા નવસારીમાં કેવી હાલત થાય કા.
જોઈ આગળ આગળ. હા, પછી ખબર પડે.
નવસારીમાં તો અમારા તો કઈ એવી રીતે અમારા ઉપરનો ઓલા ન હોય નવસારીમાં, કે આજુબાજુ ડાંગમાં ન્યા કેટલો પડે એના ઉપર આધારે થાય. હવે શું કરો હો? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ નહોતા થયા.
જય શ્રી કૃષ્ણ.
આરસી માટે ખાવાનું તૈયાર હાલે એમને બની ગયું.
બની ગયું બધું, હરખું કરું હું. હવે આ બધું મુકાઈ ગયું છે તો હવે આ ભરીને મૂકી દઉં ને એના હારું ગાજર ની અત્યારે સ્ટોકમાં જ રાખી બધું.
ઓકે.
ગાજર ખાઈ છે ને
હા, વરસાદનું કઈ નક્કી નહીં, બહાર નીકળી ન ગયા આજે, નીકળાનું નહીં વરી લે આજે ક્યાં હવાર નો ચાલુ હે.
એમ જ હોય, એટલે ગાજર ને એવું થોડું થોડું રાખી બધું, એટલે હું ગાજર એને ભાવે ને તે માથાકૂટમાં સમજા.
કાંઈક એને ખાવામાં અટકે નહીં કાંઈ.
હા, એને અટકે અટકવું ન જોઈ.
હવે તો એને ફરજિયાતમાં મિલ તો દેવાનું દેવાનું દેવાનું, એટલે કાંઈ અટકાવવું ન જોઈએ.
સાચી વાત. અમારા ડબ્બા કેમ ખાલી નથી? હમણાં તો બધા ડબ્બા પેક થઈ ગયા. બોલ, મારે જોવું લેવા જવા જોઈશે એવું લાગે છે.
કેટલા ડબ્બા હે ઘરમાં તોય એમ લાગે કે હવે ડબ્બા હે ને તોય ઘરમાં નથી, કંઈક ને કંઈક હવે હું લેવા જવા જોઈશે એમ.
હા,
ઓકે, કે આરસી નું અમુક વસ્તુ સેરલેક ને બધું બનાવીને રાખ્યું એને એના લીધે અમુક ડબ્બા એના લીધે થઈ ગયા.
બધું પેક થઈ ગયું ને એટલા માટે. હા, બધા આરસીની ચેનલ સબસ્ક્રાઇબ ન કરીએ તો કરી નાખજો.
કાંઈ વાંધો નહીં, એમ અલગ અલગ બેબી ફૂડની રેસીપી હવે આવ્યા જ કરશે.
બધું જ આપશે. હા,
આરસીની ડેલી રૂટીન. હવે તો આરસી બ્લોગમાં એકદમ ઓલો એક્ટિવ થઈ ગયો હે.
બહુ જ સરસ કરે છે. મને ખુદને બહુ ગમ્યું કે જેટલી મારી એક્સપેક્ટેશન હતી એનાથી એ સારું કરે છે એમ.
હા હા, વચ્ચે વચ્ચે ખુશી એમ કહેતી હતી કે હું હજી નાનો હતો ત્યારે વચ્ચે એનું શેડ્યુલ આખું ઓલું ને ઉઠે નહીં ને કરે નહીં, તો ખુશી કે આ વિડીયો કેમ નથી બનાવતો?
જે હા,
મેં કીધું હજી થોડોક મોટો થઈશે ને એટલે એનું શેડ્યુલ એકદમ પરફેક્ટ આવી જશે ને એટલે પછી હા ફોન કરતા હોય.
નાનો હોય ત્યારે તો એક્સપેક્ટેશન હોય જ નહીં, ત્યારે તો આપણે ફોન કરતા હોય.
પણ એમ એને એમ કે આ કેમ એ કે ધીમે ધીમે મોટો થઈશે ને એટલે એ પછી એક્ટિવ થઈ છે ને, તું જેવું કહીશ ને એવું થોડુંક થોડુંક સમજતો જઈશે ને તારે જે રીતનું બનાવવું હોય છે ને વિડીયો એ રીતનો બનશે.
મેં કીધું કેવો આળસુ છે મેં કીધું. અત્યારે એક ઓલો વિડીયો બનાવ્યો હતો ને, તો એમાં હે ને એ રીતનું હતું કે મમ્મા મારા માટે મખાના લાવ્યા. તો એક્ઝેક્ટ જ્યારે બોલ્યા ને કે લે આ તો મમ્મા મારા માટે મખાના લાવ્યા, તો બરોબર મખાનાનું પેકેટ પકડ્યું ને પછી પાસ્તા સોસ હતો એમાં, તો બરોબર પાસ્તા સોસનું ઓલું પકડ્યું એમ.
પાસ્તા સોસનું હતું બાજુ.
મેં વેરી નાઇસ.
હા, પછી ત્યારે પછી ઓલો ગાડી વાળો, હાલો હું તો વાંદરો લઈને જાઉં મારા દોસ્તાની ઘરે, ત્યારે બરાબર ડેકી બંધ કરી એને.
હા, તો એમાં હે ને તો ડેકી બંધ કરવાની હતી, મેં એનાથી તો થાય નહીં, પણ ખબર નહીં ઓટોમેટિક સીટી હતી ને તો ડેકી થઈ ગઈ બંધ. આમ આ એમ આમ કર્યું એટલે હા સરસ.
એને આમ ખોલું કે એના હાથમાં થઈ ગઈ. આ મજા સરસ સરસ એમ ઓલું હોય ને.
કાંઈ નહીં, હાલો જો પુદીના લઈ આવી હું તમારા માટે.
હા, કે મારા માટે પુદીનો લે, એટલે આને પાછું ઓલું થઈ ગયું. હા, હવે થયું, પુદીનો આવી ગયો છે. તો
તમે કીધું હતું ને, હવે બીજું કઈ ઘટતું નથી ને?
ના, કાંઈ નથી કરતું, બધી આજે બનાવશું જ ને સ્પેશિયલ રેસીપી આશીષની.
આજે બનાવવું છે ને? ઓકે હાલો હાલો, હું આ ફુદીના હે ને બધાને હે ને પેલા ઓલો પાંદડા પાંદડા કાઢીને વ્યવસ્થિત કરી નાખું. તો
ઓકે, બે અત્યારે રીલ બનાવતા હતા, ઓલી ટ્રેન્ડ વાળી રીલ. તો ટ્રેન્ડ વાળી રીલમાં શું થયું એ જો, ભગાનો ભ થયો હોય અહીંયા, ગ્લાસ તૂટી ગયો કાચનો. સુકન થઈ છે કંઈક એવું હોય ને, ગ્લાસ તૂટે સુકન થાય.
એ તો તમે જેવું માનો ને એવું હોય.
આ કે ટ્રેનના ચક્કરમાં થઈ ગયું નુકસાન.
એમાં એવું હતું કે આયા રાખ્યો તો આશીષ કે આ બાજુ એંગલ નથી આવતું, થોડીક આમ ક્રોસમાં આવી જાય ને, ક્રોસમાં આવી ગઈ ને તો મારો પગ ભટકાણો, અહીંથી સીધો ગ્લાસ ગયો હેઠે.
કાંઈ વાંધો નહીં, હાલો આ બધું કામ વધાર્યું તો કામ વધાર્યું હે તો કામ કરો પાછું બધું ભેગું.
કાંઈ નહીં, હાલો થોડું કામ બતાવી તમારે કરાવવાનું. આમ હાલો તો પોતે રીલમાં બધાયમાં ભાગીદારી હોય અને છેલ્લે આવું એક તૂટે તો ભાગીદારી નહીં એમ.
મારે કાંઈ નથી કરાવવાનું, કર તું. સાફ સફાઈની ભાગીદારી નથી, રીલ બનાવવામાં ભાગીદારી તો આપું જ છું.
સાફ સફાઈ ક્યાં કરાવવું? આ તો પ્રોબ્લેમ ક્રિએટ થયો છે, ખાલી એમાં હેલ્પ કરવાનું કહું છું.
આ ઊભી રે, હું હમણાં લઈ લઉં બધા કાચના ટુકડા.
લાગી ન જાય એકાદાને.
હા, ના ના, ધ્યાન રાખજે. હજી તો કેતો તો કે લાગે નહીં, લાગે નહીં, લાગે નહીં, ત્યાં લગાડીને બેઠી લ્યો.
એ ક્યારે લાગ્યો ખબર હે? જ્યારે હું આમ બરોબર પગ ભટકાણો ને ત્યારે જ લાગી ગયો.
ક્યારે લાગ્યું?
પછી મને લાગ્યો જ નથી. અત્યારે જો ખબર પડી, લોહી નીકળ્યું ને ત્યારે
લોહી નીકળે અહીંયા, ત્યાં હાલ બેન્ડેજ માર દે.
માર દી.
જોય એમ નો કર,
ઓહો, પણ પગ પકડવો જ ખરી ને. કાંઈ નહીં, હાલો લાગતા ભેગો લાગી ગયો.
કાંઈ વાંધો નહીં. હાલ ફાઇનલી બધું સાફ કર્યું, બધું પાણી હૈરે હતું ને એટલે વાર લાગી. પાણી ગ્લાસ તૂટ્યો, પાણી ઢોરાણું ને કાચ નાની નાની કણીઓ એટલી આમ નીકળીને બધેથી. ખુશીએ 5 વાર પોતા કર્યા, ક્યારની પોતા કરે, હજી કરે બધે.
ખાલી હતી કેટલામાં ખબર છે?
આટલામાં જ આ 2-3 લાદીઓમાં જ, પણ કણીઓ એટલી ઝીણી ઝીણી થઈ જાય ને.
આ ચોરસ થયું ને એમાં જ બે ત્રણ લાદીઓમાં. આ તો કયો હજી એટલી બધી કણી નથી થઈ, નકર ગ્લાસ બ્લાસ ફૂટે ને. આ શું એકદમ જાડો કાચ હતો ને એટલે વધારે કટકાઈને આવું છીણ ન થાય ઓલું.
હા,
અમુક ઓલા ગ્લાસ હોય ને તો છીણ થઈ જાય ગ્લાસના ગ્લાસ. હું આવું
આપને <laughs> કાંઈ વાંધો નહીં.
હા
આમાં સારું બીક ઈ લાગે કે આરસીવને ક્યાંય લાગી ન જાય. અમારે તો હોય પગમાં પગમાં કાંઈક લાગ્યું તો આપણે મટી જાય.
હા,
એને ક્યાંક આમાં રમતો હોય ને વળી હાથ વાથમાં અડી જાય ને ક્યાંક, એના લીધે ચીરો ફટ દઈને પાડી દઈએ. હાલો તોય હજી એકવાર હુકાય ને કીધું કે હજી એકવાર બધે વારી નાખજે એટલે.
હજી એકવાર હે ને આખું ઘર હે ને બે ત્રણ વાર વાળી નાખીશ, એક વાર નહીં.
હા હે
હજી હે ને હુકાઈ ગયું ને, હજુ થોડુંક જ છે, બે પંખા ચાલુ છે એટલે આખું ઘર હે ને પાછું વાર નાખો.
હા, મમ્મી ને આરસી અહીંયા રમે, કીધું કે હાલો તમે અહીંયા રૂમમાં રમો તો અમે રીલ બનાવી નાખી. ત્યાં તો અમારે રમણ ભમણ થઈ ગયું.
હાલો પાછું બનાવવા માંડીએ આપણે આપણું કામ.
હા,
જો આજે હે ને ભગા ઉપર ભગા થાય છે આજે હે ને, ખબર નહીં બેને બાજવાનું ન થઈ જાય આમાં. આટલી મેં મહેનત કરી. આમ જો આ બધી મારા તમે ખાલી હાથ નહીં જોઈજો, હું તમને બતાવું હમણાં ખમો. આ બધુંય કપડાં બપડા બધુંય થબર થઈ ગયું છે.
ડબલ ક્લિક કરે એટલે થાય.
આ હવે ડબલ ક્લિક વાળા અને પછી રહી રહીને રોન કાઢી, હું ખબર હે એ કે ચાલુ નહોતું એ કે. હવે આ બધુંય મારે બદલવું નહીં પડે રીલના ચક્કરમાં. બોલો હાવ
અરે ખાલી તો એમને કરવાનું જાને ફટાફટ એટલે થઈ જાય.
આ આમ જો આખી હળદર વાળી હું ભરાઈ ગઈ, હું નીચે બધાય હળદર હળદર, આ બધું આ સેટઅપ આખું અમારો હળદરનું બગડી ગયું આ બધુંય.
એ થઈ જાય, થાય. હાલ ભાઈ,
અને પછી આખું રીલ બની ગઈ ને પછી ગયા કે ચાલુ નહોતું ઈ કે દીકા. મેં શું દીકા, <laughs> મને એટલી ડાયરેક્ટ
હાલ લે તું જા. થાય આવું ઘણી વાર આવું થાય.
શું થાય આવું? અમે ના ના નથી મારે કરવું.
હાલ તું તું ઓલું કરવા જા. અત્યારે બે બેઠા હી જાંબુના ઠરિયા કાઢવા. આજે એને જાંબુ કુલ્ફી બનાવવાની હે. કાલે બનાવી હતી, રહી ગઈ હતી, કીધું કાંઈ વાંધો નહીં. આજે પાછા જાંબુ મળ્યા નહીં, મમ્મી લેવા ગયા ને તો કે આખા માર્કેટમાં જાંબુ નો દેખાણા.
આટલા હે, આ કિલો હે, કાલે ખાધા નહોતા, બે ત્રણ ખાધા હતા ઈ જ આપણે. પણ હવે જોઈ આની કેટલી બને, કેટલી બનશે આશીષ?
ઘણી બની જશે, અસલ બની જાય. 3-4 કુલ્ફી બની જાય. આપણે માણે એટલા માની ઘરમાં.
ઓકે, પછી પાછા કરશું જામુન સોટ.
પાછી કંઈક એકાદી શોર્ટ્સ બનાવશું ને કંઈક જાંબુની એકાદી નવી રેસીપી કંઈક મળી જાય તો એ બનાવશું.
અત્યારે જો પેલા હે ને આ બધાને ઠરિયા કાઢવાના હે ને આ રીતના અમે કરી નાખી. પછી આશીષ
થોડીક મહેનત છે આમાં.
આ બધી વસ્તુમાં તો એવું જ, પણ મજા આવે એમ ઘરે આપણે બહાર તો પીતા જ હોય, પણ આ ઘરે મજા આવે બનાવીને એવું કરીને તો.
બહાર તો ફ્રોઝન હોય ને, ઘણી વાર ફ્રોઝન કરેલા એ આપેતા હોય ને.
હા, ફ્રોઝન જ.
આ તો શું હોય કે આપણે એકદમ તાજા છે તો હું ભલે આપણે બહાર તો પીવી જ છીએ વારે ઘડીએ, પણ આ તો ઘરે બનાવીને તો મજા આવે.
હા, મજા આવે ક્યારેક ક્યારેક આ રીતે ઘરે બનાવ્યા હોય. હા, હવે આશીષ કે એમ આપણે કરતું જવાનું હોય, આપણે કાંઈ વધારે બોલવાનું થતું નથી.
હા હા, જરાક જીભ નાની રાખવાની અત્યારે.
જીભ નાની જ છે, જીભ નાની છે ને એટલે જ ઓલું નથી. જો આ બગડેલું છે, જવા દે.
આ તો બગડેલું જવા દેવાનું, એમાં શું હે.
હાલો કાંઈ નહીં. જો આજ તો આપણે અમારા મીમ બની ગયા છે કાંઈ, આખું ઘર હળદર હળદર માન માન બધું કર્યું.
અરે આજ તો કઈ ખરેખર અમે કઈ
આ બધાને હાચું કાવા ટ્રેન્ડમાં ઓલું થાય ને, ઓલા ખોટું ખોટું રીલ બનાવવા હારું ટ્રેન્ડ કરે ને, અમારે હાચું કા મીમ બની ગયો અમારો તો.
અમે તો રીલ બનાવવામાં એટલા ઓલા થયા ને, પેલા કાચ, પેલા ગ્લાસ તૂટ્યો, પછી મેં ઓલો શૂટ કરવાનું બંધ થઈ રહી ગયું હતું, ઘર આખું પીળું પીળું થઈ ગયું, પછી ઉખેડું નહીં હોય બધું.
કર્યું જ ને, બધુંય સાફ કર્યું, કેટલી વાર પોતા કર્યા. પછી આરસીને રમાડ્યો અને હુઈ ગયો ઈ. તો મેં હાલો હવે આ ચાલુ કરી.
સુઈ ગયો. હા, તે થઈ જાય કીધું ત્યાં.
હા
જો જામુન શોર્ટ્સ બને, જામુન શોર્ટ્સમાં હું શું નાખવાનો ખબર? જામુન, પુદીનાના,
હા હા.
ચાટ મસાલો, થોડુંક લીંબુ નાખીશ ને હંચર પાવડર નાખીશ. બધા એમાં ઘણા ઘણા અલગ અલગ રીતે પોતે જીરા પાવડર નાખે, પછી કાળો ઓલું મરી નાખે, કેમ કે વધારે ઓલું મજા આ ચટપટી પોપ્સિકલ ઓલું કહે ને એવી બનાવી આપણે.
ઓકે, હવે જો હવે આ બધાયને હે ને આપણે ભરી દઈ.
આ બધું નાખ બનાવી દઈ. થોડુંક પાણી જોઈશે, પાણી ભૂલી ગયા, ગોળ ભૂલી ગયા.
આર્યો ગોળ લે, રહી ગયો ગોળ.
ઓકે, ગોળ ગોળ.
આટલી વસ્તુ થઈ આશીષે. ઓકે, તમે જે નાખો એ અમને જ પોહાશે.
ઓકે, ખાંડી નાખી શકો જેને નાખવી હોય એને.
ઓકે, એ તો બધાયની ચોઈસ.
બધાની ચોઈસ અલગ અલગ હોય.
કિલો આપણે હતા, હવે ખબર નહીં કેટલા થાય.
ઘણાય થઈ છે હજી તો, પાણી એડ થઈ છે ને થોડું,
આપણે જો આમાં કેટલી ભરાય છે કુલ્ફી, કયો લ્યો.
લગભગ ભરાઈ જશે બધી.
એવું જો અમે લીધું હતું ને તમને બતાવી દઈ.
હા,
મેં કોઈ દી ટ્રાય નથી કર્યું, તમે કર્યું આશીષ? મેં બહુ ઘરે કોઈ દી આવું કંઈ ટ્રાય મેં નથી કર્યું, પણ આપણે હવે કરી ટ્રાય.
મેં ટ્રાય નથી કર્યું.
લીંબુ નાખે છે આશીષજી,
હા, તો ખાટું મીઠું ને બધું ભાઈ તો ક્વોન્ટિટી પ્રમાણે હોય ને, એ કઈ ફિક્સ થોડું હોય કોઈ.
એક નાખવાનું કે બે? પણ આપણે
આપણે અડધું નાખશું.
એક. ઓકે ચલો અડધું, પણ રસ, હા રસ ઉપર જાય એમ કહેવાય. આશીષ તમારે,
હા, મને થોડી હું ક્વોન્ટિટી બોલું.
આશીષ તમને બધાને રેસીપી એવું નહીં, આશીષ તમને બધાને રેસીપી આપે તો તમને કેવું ગમે બધા કોમેન્ટ કરી દેજો.
અડધું નહીં, થોડુંક વધારે જોઈશે, એક જોઈ જાય.
હાલો આ એક લીંબુ જોઈ ગયું.
એક લીંબુ જોઈ ગયું મારે, એક લીંબુ તો નાખી દીધું, એક લીંબુ જોઈ જશે.
ઓકે ચાલો હવે
હવે બીજું ચાટ મસાલો.
ચાટ મસાલો, ચાટ મસાલા. આ જો આ બધા છોકરાઓને હું સમજાવું, ચમચી લેવાય
એ ચમચી બમચી ન હોય આવે, તમે ઓલા સોડાની શોપ પર જાઓ અહીંયા તો ઓલાથી નાખી દે ત્યારે હાલે ને, અહીંયા નો હાલે.
એમ નહીં. આ ઈયાની વાત નથી, આ બધોય મસાલો ઓલો ચાકુ હતું ને બગડેલું તો એ બધોય મસાલો બગડે એમ.
આ તો કાંઈ બગડે નહીં, મસાલો શું બગડે એમાં,
જો હવે ઈની ચમચી એથી હંચર બંચર બધું નાખ દઈશ હો, ગોળ ન નાખતા.
છોકરાઓને બધે હાલે. ના ના
પપ્પા કહેશે આ કેમ ગોળ ખારો લાગે.
ના ના, ગોળ તો હાથેથી નાખી દઈશ આમ.
મમ્મી ને પપ્પા જો જમવા બેઠા હે, પાછળ તમને દેખાતા હશે, નથી દેખાતા? અરે જો દેખાઈ ગયા ને. અને અમે બે હા બનાવવામાં મથી આશીષે જ કીધું તું બનાવવું હે, અને ફુદીનાના પાન ને એ રાખી દીધું હે. ફુદીનાના પાન બોલ્યા તા ને તો ભલે.
હા, બોલો તો ને. લે, આ થોડુંક આમ કરી નાખવાનું, એટલે જો થઈ ગયું ને. હવે આને પુદીના પાન આમાં નાખી દઈશું થોડાક, એટલે આ બધું ટેસ્ટ સારો આવે.
શું? હા હા
હા, આ ખબર હે ને?
હા, શું?
અલે પાણી લઈ આવો એમ કહું.
ઓકે, હાલો લઈ આવું.
જો પલ્પ થઈ ગયો, હવે ભરે હે ખુશી, બધી ભરાઈ જશે મારા ખ્યાલથી. નહીં ભરાઈ જાય?
મને એવું લાગે ભરાઈ જશે.
ઓકે, સરસ.
વાહ રે વાહ.
જો ટેસ્ટ સારો હે, નથી સારો?
હાલો બધાય, મસ્ત હે.
ચાખ્યું, મજા આવી, મસ્ત.
હાલો બધા આવી જાઓ જામુન કુલ્ફી ખાવા. એ ઢોરાય ઢગલા.
પોપ્સિકલ, પોપ્સિકલ ઓલા શું કે ઇંગ્લિશમાં એવું કે ને, અમે તો કુલ્ફી કહી દઈ.
એ મને નથી ખબર
કા ખુશી?
પોપ્સિકલ કે શું કે
આ પોપ્સિકલ કે એવું કઈ કીએ.
જે કહેવાતું હોય.
ભરાઈ ગયું, જોયું ખુશી?
અય વધી પડ્યું હજી.
હજી બધી પડ્યું ને, એ આપણે જામુન શોટ તરીકે પી જાહું.
હા, તો આનું શું કરવું હવે?
એમાં હું થોડોક બાકી થોડું રહેવું જોઈએ કઈ.
ઘણું એ વાયદું આશીષ.
કેટલા આમ બતાવ તો કેટલું છે?
કેટલું છે?
બે જામુન શોટ થઈ જાય છે એકદમ મસ્ત.
હમણાં બનાવી જ નાખી તો.
હમણાં મમ્મી દીએ જો કપ.
ઓકે ચલો બેસી જાવ અંદર આમ બધાય.
ચાલો કુલ્ફી બેહાર દિયો એટલે થઈ ગઈ આપણી કુલ્ફી રેડી.
હવે કાલે આપણે હે ને ટેસ્ટ કરશું લાઈવમાં કે કેવું બન્યું.
આને ટેસ્ટ કરશું. ઓકે,
ઓમ તો જો કે પલ્પ તો મસ્ત જ છે, આ ઢોરાણું હે
પલ્પ એવો જ બન્યું હોય, કઈ ટેસ્ટ એવો જ આવે.
એવું નહીં, કુલ્ફી થઈને કેવું ટેસ્ટ આવે.
તો મમ્મી વ્હાઈટ કોણ
આ વાત તો ભરી દે થઈ જાય અસલ.
એ નથી લાવ મમ્મી, અમારે કઈ આઈસ્ક્રીમ નથી બનાવી કઈ.
મમ્મી
તો પણ આપણા ઘરમાં બીજું આવું થોડુંક હોય.
ઓલા
મમ્મી કેવો વ્હાઈટ કો લઈને આવ્યો, જાઓ બતાવો.
જો મસ્તીનો
આવો વ્હાઈટ કો કે આમાં મૂકી દો કે મમ્મી ભાઈ આવું નથી કરવું, રેવા દ્યો. શું કે મમ્મી ખાઈશો ને કાલ જામુન તો ખવાય.
જાંબુ તો ખવાય.
હા હા ખાય છે,
શું કે જાંબુ
તો તમે
કાલ ટેસ્ટ તો
તો
કાલે ખાઈજો, મજા આવશે.
કરશે, ટેસ્ટ કરજે.
જો 1 2 3 4 ના 8 હે.
આઠ બહેની, આઠ બહેની, આઠ.
જો એક મારી એક પપ્પાની, બધે તમારી.
ખુશી હજી એમ કહેતી હતી કે આટલા જામુનમાં થોડુંક આખું ભરાય છે. મેં કીધું ભરાઈ જાહે, તો કે નહીં ભરાય, કે મેં કીધું ભરાઈ જાય
સારું કર્યું. ના ના બરોબર, કિલોનું જ માપ બરોબર હતું. ખોટા ખોટા બીજા લાવ્યા હોત ને તો 1 કિલો તો વધી પડે જ બધું.
તો વધે હજી તો વધી પડે. તો
હા એટલે
જમીને ફ્રી થયા ને અત્યારે હું ને ખુશી ને આરસીવ અમે ત્રણેય જાય છીએ કેવલની ઘરે, મારા ફ્રેન્ડના ઘરે થોડુંક રીલ શૂટ કરવાનું ને એવું બધું કરવાનું હોય તો જાતા આવી ને આરસીવને લઈ જાય તો હારે હારે હે ને બે ત્રણ કોથળા લઈ જવા પડશે. જો એક આ કોથળો એના રમકડાનો હોય, એક આ એના કપડાનો ને એનો બેગનો હોય. ખુશી
પછી એનું ખાવાનું બનાવીને ડબ્બીમાં લઈ લીધું.
ખાવાનું બનાવ્યું બધું લેવું જ પડે ને, હમણાં ભૂખો થઈ જશે.
પછી એને ખાવા જોઈએ ને હમણાં. તો બધું લઈ લીધું સમજા. એટલે
હાલો મમ્મી અમે જઈએ.
જાઓ અને જરૂર પડે તો રીલમાં મને બોલાવજો. હું તો દોડા દોડ
જઈએ
હા, તમારા વગર તો નહીં મેળ આવે હો.
પણ અમુક રીલ એવી હે કે બા વગરની હોય, બરાબર ને ખુશી?
ઈ વાત સાચી, નકર મમ્મી હોય એટલે રોલા પાડી દે બાકી હો.
તો
હા અરે વાહ રે વાહ.
દોડા દોડાવું.
ને આ જો આ ભાઈ એને બૂટ બૂટ પહેરીને રેડી થઈ ગયા હે. હાલો શું કરવાનું આપણે? એ ફરવા જવાનું હે, ફરવા જવાનું હે. એ બૂટમાં એને ઓલા બધા
એને હારું મેં હેને ચાઈન બૂટ પહેરાવી દીધા, મેં એમાં બાઈક હતા.
હા, એ વાત સાચી હોય, મથિયા કરે.
ત્યારનો સૂતો હતો એટલે નીંદર થઈ ગઈ છે, વાંધો નહીં આવે.
હવે લેટ નાઇટ સુધી હાલશે.
હવે હાલે.
3:30.
કાલ તો કેટલું બધું આખું ન ખુલે. આશીષ હવાર હવારમાં મમ્મી વ્લોગિંગ લે, આખું ખુલે તો વ્લોગ લ્યો ને, મેં કીધું.
પણ કેટલા વાગે હું તો વાત જ નક્કી નહીં.
કાંઈ નક્કી જ ન હોય એનું. આમ હોય આરસી આવું કરવાનું.
રમવું પણ રોવે નહીં, રમવું જ, બીજી વાત જ નહીં.
રમવું, હા રમવું એમ કજિયા ન હોય એટલે હાલે.
હા, કજિયાનું
કજિયા નહીં જરાય, પણ બસ જાગવાનું ખાલી.
હમ.
રમકડા ઢગલો કરી દે એટલે ચૂઠા રાખે.
હા, એ તો એમ જ હોય છોકરાને.
જો કેવો સાંભળે બધા એમ જી બોલશે ને એને હમું જોઈશે.
મારો દીકરો કાનો, હા, મને બોલાવજે હો.
હા.
હા, કે જેવા અમે બિંદુના ઘરે પહોંચ્યા ને આરસીવે એવો ભેકણો તાણ્યો ને બે મણનો ભેકણો તાણ્યો, ખબર નહીં હું થયું એને.
હો.
આરસીવ, જય શ્રી કૃષ્ણ આંટી.
એ જો આમ બોલાવે જો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ નથી મોઢું આપણે નથી બગાડ.
આમ જો શું? અય ના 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 ના, આપણે આમ જો તો આરસીવ બધાયને જોઈશે,
એ તો ડીપી ચાલુ ન કર. નહીં નહીં,
હા.
બધાય આમ જોઈ જોઈ નિરીક્ષણ કરવાનું કે કોણ હે. હે આરસીવ, આમ જો તો કાનો
જોઈશે હજી ઘરમાં બધું જોઈશે.
હા, શું છો દીકરો?
બધું જોવાનું હે.
હે
કેટલા ટાઈમ પછી આવ્યો એટલે બધું ભૂલી
હા,
હા, એ વાત સાચી હે.
ગયો કઈ હા, તો કેટલા ટાઈમ પછી લઈને બસ મજા.
કેમ છે તમારે? હું ઉપાધિ? તમને તો પૂછાય જ નહીં, અમારે જલસા જ હોય.
તાજા માજા જોવે.
તારા જેવા એટલે તાજા મજા જોઈ ને.
એ વાત સાચી હે. તો હવે તમારી ગણતરી શેમાં કરવાની છે?
એમાં અમારી ગણતરી જેમાં કરવી હોય એમાં અમને કઈ વાંધો જ નથી.
જો કાર્ટૂન કરી દીધું કે કદાચ એનાથી ચૂપ રહે તો એવો રોય આશીષ.
બીજા રિએક્ટ નો રીએ, મારા વન ઓફ ફેવરેટ કાર્ટૂન હતું આ.
એવું? અરે
એટલે આશીષ ડેડો હોય તો એનું ટેન્શન લેતી નહીં.
ઓહો, એટલે તમે અહીંયા આમ મોઢું ભરાવીને બેઠા.
નાનો હતો ત્યારે વન ઓફ ફેવરેટ કાર્ટૂન હતું, મજા આવતી જોવાની.
ઓકે ચાલો, એક તો સિક્રેટ રિવીલ થઈ ગયું આશીષનું.
હા.
હવે એ ઉઠે ને એટલે એનું પછી ન જાય.
જો આનું તો ટમેટું હે, ટમેટું. આઈ ટમેટું ટમેટું
જો બોલાય જો આમ આમ.
એમાં એને એના સિવાય ગમે ત્યાં જોવું છે, એને એમાં નથી જોવું ખાલી.
એ તો એનું મૂળ દીકુ ઓકલી શું ના કાંઈ નહીં, હાલો કાંઈ નહીં, ચાલો
તું બોલાવે તો તારે ભાઈ આવવાનું ટ્રાય કરશે.
ક્યાં ત્યાં ન જો કાંઈ નહીં આપણે ન જો કે ના ના આપણે ન જો.
આપણે બેઠા. જો રમકડાઈ લાવ્યા એટલે કઈ ટેન્શન તો નથી. બધું માણાને આઈસ્ક્રીમ નહોતી ખાવી. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
તને દેતા હે નથી દેતા
જો બધા આઈસ્ક્રીમ ખાઈ અત્યારે, પછી આપણે રીલ્સ ને એવું બધું બનાવવાનું ચાલુ કરવું છે. અને જો ચોટલી તો અહીંયા બેઠો છે અત્યારે.
હમ.
ચોટી, આઈસ્ક્રીમ નથી ખાતો ને સાનો મુનો?
એન પપ્પાએ ના પાડી કે દેતા અમે ચૂપચાપ ખાઈ લઈશું. કહી દે આટલું.
હે, નો સુગર, નો સુગર, બસ.
એવું કહે ને બધા કહે કે
ઓલો આમ જોવે.
એને બૂટમાં ત્યાં ને
એવું કહે ને.
હા બસ રમે છે. જો એને ખાઈ લીધું, હવે વાંધો નહીં. અત્યારે જો બધું શૂટ કમ્પ્લીટ થઈ ગયું અને થોડાક આરસી હેરાન કર્યા, પણ કાંઈ નહીં, થઈ ગયું. બે રીલ બનાવી નાખી હે બિંદુ.
ઈ એકલો હતો ને અમે બધા હાચવવા વાળા હતા અને બોલ કોઈ નતો રહેતો.
હા, કેટલા હિંચકા ખવડાવ્યા અંકલ એન્ડ આંટીએ તો કેટલું ટ્રાય કરી પણ રોવે રોવે છે.
નો રહ્યો એટલે નો જ રહ્યો.
હવે જો તમારા બે માટે એક ગેમ છે, તમારે બે રમવાની છે, ઓકે? પછી આપણે અમારા ઘરે રમશું ત્યારે અમારામાંય રમશું, પણ અત્યારે તમારામાં સેમ ગેમ તમે લોકોએ જોઈ જ છે.
ઓકે,
હું તમને અક્ષર આપીશ, એ વસ્તુ તમારે બે મને હાજર કરી દેવાની. જે પહેલા હાજર કરે એ જીતી ગયા.
ઓકે, આ તૈયાર થઈ ગયા.
ઓકે?
મને વાર લાગે ને જવામાં
આય તાર જ્યાં બેહું ત્યાં બેહી જા બિંદુ.
તો હાવ આવું ન હું દરવાજે બેસી જઈશ, ખુરશી નાખ.
આ ગઈ.
હાલો, ઓકે, રેડી?
યસ.
ચાલો, હવે આ જો
આશિવ તું ચીબાઈ નો જાતો કે
કેવલ અંકલ દોડા દોડ કઈક લેવા જાય છે.
ના ના, આવી જાય બોય કઈ સિપાઈ છોડો કા.
ચાલો, અક્ષર આપું છું.
બોલો.
ટ.
તોય
વાહ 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 વાહ, ટોય કહેવાય જ ને.
ઇંગ્લિશ થોડું હાલે, ઇંગ્લિશ થોડું હાલે.
આપણામાં હાલે.
ટોય ઇંગ્લિશ હલાવવાનું કે નથી હલાવવાનું?
ઇંગ્લિશ હલાવવાનું હોય તો ખાલી ઇંગ્લિશ ના અક્ષર આપો પેલા એમ.
ઓકે હાલો, ઓકે હાલો, ટોય કેન્સલ.
હાલ ફરીથી એક વાર કે.
બરોબર, ઇંગ્લિશ નહીં હાલે, ગુજરાતી જ વસ્તુ હાલશે. ટ ટ. બે ગયા બાર.
ટોપી
વાહ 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 વાહ.
આવી ગઈ, ટોપી આવી ગઈ. ચાલ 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 ચાલ.
હું ટુવાલ લેવા ગઈ હતી.
ટુવાલ આયા નથી.
બાર હું કઈ વાહે.
અચ્છા,
આયા જો તમારી સામે જ હતું, પણ તમને મળ્યું નહીં.
અરે તારે કાંઈ ન કરે, ટીપાઈ આપી દે મને બધી.
શું હતું?
ટોસ્ટ, ટોસ્ટ.
ટોસ હતો જો.
અમે જતો તો સર
આવી કે ટોપી. ચાલો, એક પોઈન્ટ હો. વાહ વાહ.
અને
હું ટુવાલ ગોતવા ગઈ હતી.
ર ર.
રમકડા.
એકાદું રાખવાની જરૂર હતી.
ક.
કેવલ
એનું હાલે, એનું હાલે.
હાલે.
હે
તું દઈ દે કેવલ તું તો હાલે ને.
હાલો જલ્દી.
હું હતું?
ક, કબૂતરનો ક.
એ કપડા.
ઈ નથી બોલ, આયા કાંઈ નથી.
કપડા.
ગા, વાંધો નહીં, હાલો. ઓકે, ક આવી ગયો. ખ. હવે ખુશી નો આપતા
તાર ખોડો હે?
તો કાઢીને દઈ દે થોડાક માથામાંથી.
હું કીધું એને?
ખ.
ખ
બે ગાંડા હે બે આયો.
શું એ ખુરશી આવી આવી.
બે ગાંડા હે.
કીધું નતું મને પાછો પડ્યો.
ખુરશી નો.
ના હવે
એને એને કીધું એ
આશીષભાઈ કીધું ને.
એકેય નથી કીધું, એકેય નથી કીધું હોય.
આશીષભાઈ કીધું.
હું આવ્યો ને મને અચાનક યાદ આવ્યો, અવાજ આવ્યો ને એટલે ખુરશી પાસે જ છે.
નાઈસ.
એને થોડી ખબર પડી ગઈ હે જો.
હા,
હાલો બે ઇક્વલ ઇક્વલ ઇક્વલ.
ઓ my God, આયા હતી તોય બે ગોતવા જાય.
બે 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 થયા ને, બે બબે થયા કે એક
આજે મજા આવી ગઈ.
બે બબે, બે બે બબે બબે.
એક? બબે બબે. હાલો
ઢ, ઢગલાનો ઢ. અને મગજમાં શું હાલે?
ઢ ઢોલ નો ઢ.
આજે કેવો લે ને?
કેવલનું પેટ.
એ ઢીંગલો ઢીંગલો
ઓય
એ કેવલનું પેટ.
ઢીંગલો.
ઢીંગલો. 3-2.
વાહ રે વાહ, બુદ્ધિ હલાવ.
હાલો 3-2.
તારા રૂમમાં હોય ને જ વસ્તુ હું કહેતી હોય તોય બહાર જઈએ લેવા. ચાલો, ચ, ચકલીનો ચ.
ચશ્મા.
ઓ વાહ,
4-2.
કેવલ 4 2
તારી આગળ હતા જ ને બકા.
4-2.
6. હવે છેલ્લો શબ્દ જીતી ગયો કેવલ, જીતી જાહે.
હવે છેલ્લું એક જ છે ને.
હવે જીતી ગયો. હાથમાંથી જોવા જતો કા 9 શબ્દ આપવા પડે તો.
એવું થોડું કીધું તું તમે સાત જ દઈશ એટલે
એ કે એમ જ એમ કે આ તો બે
અરે કેવલ 9 આપી ગયેલે,
પેલા કન્ડિશન કહેવાની હતી.
હા 9 9.
9 આપ્યો તો હવે હાલ હજી
હાલો 9 9. હાલો 9 બસ.
હવે તો મને અક્ષર યાદ નથી આવતા. મમરાનો મ.
મોબાઈલ.
મમરા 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 મમરા.
આ રહ્યો મોબાઈલ. મોબાઈલ એ લઈ લીધો મેં.
ના, મેં મમરા કીધું તું.
એમ નો હાલે. મમરા કીધે
જે પેલા બોલ, પેલા કોણ બોલ્યું તો વાંચતા નહીં.
મમરા નો મમ કીધું, હું બોલી હતી.
ઈ કીધે નો થાય, વસ્તુ હાજર કરવી પડે ને.
અને આ
કહી દઉં ગમે
આર્યો
આપણે ડબરો તો દીધો
દઉં.
બિચારી ડબરો છે.
પીછે.
આ આમાં નહીં હો કેવલ.
કેવલ 3 3 4 તોય તું એક ખાલી બોલીશ તોય જીતી જઈશ.
હાલો 3 4. હાલો 3 4.
આ 3 4 ના, હજી બે, હજી બે અક્ષર આવશે.
હવે છેલ્લો હે ને. ઓકે,
જો બે બે બિંદુ જીતે તો બિંદુ જીતી જાય, બાકી કેવલ એક છે.
હા
પતંગનો પ.
પડદો.
આ રહ્યો. એમ કહેવાનું ન હોય, આમ દેવું આ ઈ તું કહી દે તો ખુરશીની જગ્યાએ હું કહી દઉં ખજૂર.
પણ એમ ક્યાં અડધું પડદું કેવા છે? ઓલી બિચારી ક્યાં કેમેરો ફેરવે?
એ કહી દઉં, એમ થોડી હાલે.
પણ એમને રૂમમાં છે તો બતાવ્યો તો ખરી એમ કે એવું થોડી ચાલે કે આ તો કેવી ચીટિંગ કરે યાર.
એવું એમ નો હાલે.
અક્ષર જ બદલાઈ નાખો, એકેયનું નહીં હાલે, વાત પૂરી.
હા એમ કઈ ને. હાલો હાલો, તું કઈક એવી વસ્તુ કહી દે જે લાવી દઈ શકે.
હાલો કેન્સલ.
હા ઓકે, હાલો. રમકડાનો ર. હવે રમકડા આવી ગયા છે એટલે રમકડા નહીં હાલે.
આવી રમકડો
પણ બીજો અક્ષર દે ને કઈક.
હા.
ઓકે હાલો, બીજો આપો.
લ લ.
લ. ઓકે, લ.
લાઈટ.
બિંદુ
એ તો હારી ગઈ હવે, કેતી ને હવે હારી ગઈ.
હાલો હવે પૂરું.
જીતી ગયા.
સપ્પડ.
આ ગેમમાં વધારે મજા આવી હોય તો આરસીવ ને કેટલો જોવે, એક જ ધારો જો
આ જો
કેવો જોવે છે તો.
હાવ શાંત થઈ ગયો, કાંઈ નથી બોલતો.
એવો દેકારો કરવા માંડ્યા ને એટલે હો બિંદુ ઈ.
દેખાડો કર્યો ને મજા આવી ગઈ. શું કર્યું આરતી?
કેવી મજા આવી બિંદુ?
બધા શું કરે? કેવી મજા આવી?
મોજ.
મજા આવી ગઈ.
મજા આવી ને?
અમુક માણસ તો હવે થોડાક આમ ટાઈટ હાલશે.
અરે તારા બાવળા બાવળા ચડાવી દઉં, ઊભી રે જો હવે. હવે અઠવાડિયે લગી તો આ ચાલશે. તું હારી ગઈ હતી, હું તો
એ સંભળાવ્યા સંભળાવ્યા, અમારે એવું થાય, અમે વાતો કરતા ને સંભળાય, ખબર હે ને.
એ રોજ રોજ બધાને ઘરે જવું હોય.
કાંઈ નહીં, મજા આવી પણ.
ઘરે આવ્યા ને જ્યાં ખુશીએ પેલામાં પેલા હે ને જામુન કુલ્ફી કાઢી કે બની ગઈ ને, જો મસ્તીની બની ગઈ.
સુપર. એક તો ઉલરી ગઈ હે, આ બીજી
એક તો ઉલરી ગઈ, ખુશી ઉલારી ગઈ. બીજી કેવી બની ખુશી, ટેસ્ટ કરીને કે
કઈરી આખી ખાધી તો કે એક નંબર, સુપર, મજા આવી ગઈ હો.
એટલે કેવી લાગી એમ કઈ એમ કેવી લાગી? બહુ મસ્ત લાગી ને? અરે વાહ, અરે વાહ.
બાકી
ખુશી કે જામી ગઈ છે. મેં કીધું આ છે 99% જામી ગઈ છે.
મને એમ હતું કાલ જામશે.
ના ના, જામી ગઈ, સારું થયું. આ લેટ થઈ ગયું ને, અરે, 1 વાગી ગયો.
હાલો બધે ખાવા માટે.
હાલો બધા જામુન કુલ્ફી ખાવા.
બહુ મસ્ત બની છે આશીષની રેસીપી, એક નંબર. હાલો ને, 100માંથી 100.
<laughs> અરે વાહ, thank you.
હું તમને thank you, તમે આવી મસ્ત બનાવી દીધી.
યાર welcome.
ચાલો હવે આ ખાઈ લઈને હવે સુઈ જાય.
હા, ચાલો, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી. મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.